અ, શું નામ છે તમારું અને તમારી સાથે શું ઘટના બની છે?
મારું નામ શાંતિલાલભાઈ ડેબાભાઈ વસાવા, રહે સામરપાડા, ડેડીયાપાડા. અને મારી સાથે ઘટના એ ઘટેલી છે કે હું ઘણા સમયથી હોટલ મેનેજમેન્ટ કરતો હતો. ચૂંટણી પ્રચાર દરમિયાન આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાના નેતાઓ અને તેમના માણસો મારા હોટલ પર જમવા આવતા હતા અને હું પણ એ પાર્ટીની સાથે કામ કરતો હતો. ચૈતરભાઈ માટે મેં ઘણું કામ કરેલું છે અને એનો બિલ જે બાકી હતો એ મેં એક વખતે કીધું કે સાહેબ, મારું બિલ બાકી છે, જોઈ લેજો. તો એમણે મને કીધું કેટલું છે, એટલે અંદાજે જ મેં એમને પચાસથી સાઠ હજાર રૂપિયા મેં બોલ્યો છે. પણ એના પછી એક મહિનો હજુ લાંબુ પ્રચાર ચાલવાથી બીજો પણ બિલ વધારે થયો છે. પણ એ ભાઈને હું કહું છું તો એ કે તું પચાસ કહેતો હતો ને આજે કેમ આટલા બધા કાઢે છે ને, એવી રીતે વાત કરીને મારો ફોન કાપી નાખે. ઘણી વખતે મારા ફોનથી એ જ્યારે બિલની વાત આવે એટલે કાપી જ નાખે. એટલે મારા મગજની અંદર એક ગુસ્સો થઈ ગયો કે મારા મહેનતના પૈસા જોઈએ છે ને છતાં તમે ફોન કાપી નાખો છો. એવી રીતે પછી મારો ફોન રિસીવ જ નહોતા કરતા અને મેં અજાણ્યા નંબર પરથી ફોન કર્યો એટલે એમણે ફોન રિસીવ કર્યો. એટલે સ્વાભાવિક છે કે મારા મગજની અંદર ઉત્તેજના હતી અને મેં એમને ગાળ બોલીને વાત કરેલો છે. હું માનું છું કે મેં ગાળ બોલ્યો જ છે, પણ સ્વાભાવિક મારા મહેનતના પૈસા હતા એટલે ફોન નહોતા રિસીવ કરતા, એટલે મેં ગાળાગાળીથી વાત સ્ટાર્ટ કરેલી. અને પછી એ લોકોએ પછી મારા ઘરે રાતે સાડા દસ વાગે તારીખ સોળના રોજ એમણે પોતે અને દસ પંદર ગાડીઓ લઈને એ મારા ઘરે આવ્યા અને મારા ઘરે આવીને પછી મારી ગેટની સામે એમણે પોતાએ જ માર મારવાનું મને સ્ટાર્ટ કર્યું. મને આ પેટના નીચેના ભાગની અંદર લાત ઘૂસાથી માર્યો છે અને પછી એ બીજા જે હાથે આવ્યા હતા એ લોકોને કે મારો હવે એમ કરીને બોલ્યા, એટલે પછી બધા મારા પર અચાનક તૂટી પડીને મને સખત માર મારતા મેં બેભાન હાલતની અંદર પડી ગયો. અને પછી મારા ઘરના એમ કીધું કે ચૈતરભાઈ, તમને બિલ આપી દેતા ગાળ બોલવાનો પ્રશ્ન જ નહોતો આવતો. તો મારા ઘરનાને પણ કહેતા હતા બિલ નહીં મળે, તમારાથી થાય તે કરી લેજો. આવી રીતે ધમકી આપીને પછી એ લોકો ગાડીમાં બેસીને જતા રહ્યા.
આ બાબતે તમે કોઈ લેખિતમાં રજૂઆત કરી છે કોઈને?
લેખિતમાં તો સાહેબ એમની સાથે જ ફરતા હતા અમે. તો મારે લેખિતમાં સૌથી પહેલાં તો જે માણસને મેં સહકાર આપ્યો છે એ જ માણસ મારી સાથે આવો વ્યવહાર કરે તો મારે લેખિતમાં ડેડીયાપાડાના ધારાસભ્ય
એ નહીં, પોલીસ ખાતામાં કે કોઈ કલેક્ટરમાં એવું કંઈ?
ના, એના પહેલાં કોઈ એ નથી કરી અમે, પણ આજે અમે ડીએસપી ઓફિસની અંદર અમે લેખિતની અંદર અરજી આપેલી છે અને આજે અમે અહીંયા આવેલા છે રાજપીપળા.
સોળ તારીખે તમારી સાથે જ્યારે બનાવ બન્યો આ ત્યાર પછી તમે દવાખાને આ બાબતની કોઈ સારવાર લેવા માટે ગયા?
હા, અમે જે પ્રાથમિક સારવાર મેં દવાખાને લીધી છે અને અત્યારે પણ મારી તબિયત સારી નથી અને પેટના ભાગની અંદર દુખાવા મને બહુ જ પેન થાય છે, એટલે હું અત્યારે પણ અહીંયાથી જઈને દવાખાને જવાનો છું, દાખલ થવાનો છું.
ત્યાં સ્થાનિક ડેડીયાપાડા પોલીસ સ્ટેશનમાં તમે કોઈ જાણકારી આપેલી છે કે મારી સાથે આવો તમારી સાથે આવો બનાવ બનેલો છે અને તમારે?
ના, ત્યાં અમે એટલા માટે કે એના પહેલાં પણ અમારા જે સાથી મિત્ર હતા એ લોકો આગળના સમયમાં પણ એવો ઘટના બનેલી ત્યારે અમે ફરિયાદ આપવાના હતા, તો એમણે ઉપરથી દબાણ કરીને ફરિયાદ ત્યાં નોંધવામાં નથી આવતી, એટલે મેં પછી ડાયરેક્ટ આજે રાજપીપળા એસપી સાહેબને ફરિયાદ આપેલી છે.
શું માંગણી તમે કરી છે અને શું તમારે ન્યાય?
માંગણી તો સાહેબ મેં હકને હકના પૈસા માટે આ રીતે કરેલું છે. હવે એ આટલા મોટા પદ પર બેઠા છે અને એમના માટે મેં રાત દિવસ મહેનત કરેલી છે અને આ રીતે સમાજની મોટી મોટો વાતો કરે છે કે અમે સમાજની સાથે સમાજની સાથે. તમે મારા જેવા એકદમ સશક્ત કાર્યકર્તાનું તમે એ નથી કરી શકતા, મને સાચવી નથી શકતા, તો સમાજને શું તમે સાચવવાના છે? બસ.
એવું જાણવા મળે છે કે જ્યારે અરવિંદ કેજરીવાલને દિલ્હી મળવા જવાનું થયું ત્યારે તમે સાથે ગયા હતા.
બિલકુલ, મેં એમની સાથે ગયો અને જ્યારે અહીંયા જેલમાં હતા ત્યારે પણ અમે એ જેલમાં હતા ને એમના પ્રોગ્રામ સાકાર કરવા માટે કે ચૈતરભાઈ જેલમાં છે, એમને બધા સહકાર આપવાનો છે અને કેજરીવાલ સાહેબ નેત્રંગ ખાતે આવેલા ત્યારે મોટી સંખ્યા, જે લાખોની સંખ્યા ઉમટેલી, તે સંખ્યા ભેગી કરવામાં મારો યોગદાન ફાળો છે અને તે દિવસનું પણ ઇન્ટરવ્યૂ મેં આપેલું છે, તે પણ મારા પર વિડીયો છે.
કેટલા વર્ષથી તમારા અને ચૈતરભાઈ વાત- સાથે સંબંધ છે, ઓળખાણ, મિત્રતા છે?
સંબંધ તો ઘણા લાંબા સમયથી છે, બે હજાર તેરથી અમે એક સાથે છે અને એના પહેલાં પણ એમ અમારા ગામની અંદર જ રહેતા હતા, એટલે એકદમ એમ સમજીએ તો નાનપણમાંથી અમે એકબીજાના મિત્ર છે.
ઓકે.